નહીં જોઈતું.
તારી ચાલાકી બધી બંધ કર.
આ તમે ડ્રાઈવરો લાવી,
હા, ડિસિઝન એક મહિના પછી આપવાનું તું. હે, તારી મનસા શું છે? મનસા શું છે? આનું નિરાકરણ કરવા આવ્યો છે ને અમે હું અહીંયા બેઠા છીએ, અમે શું કરીએ છીએ ભાઈ?
સર, નિરાકરણ માટે
હજુ એક મહિના પછી તું ડિસિઝન આપવાનો. તારી ચાલાકી બધી બંધ કર. હરકી વાત કર, ગોળ ગોળ વાત નહીં કર. હે, આ બધા આદિવાસીઓ છે એટલે તું હું સમજે છે લા? હે, નિર્ણય લે તું.
સર, આપણે એવું આપણે એવું સર એને કહી દીધેલું.
હા, કાલે સમય માંગ્યો તો ને, સમય લઈને આવ્યા છે, બોલ.
સર, કંપનીનું એ જ કહેવું છે કે એક મહિનાનો ટાઈમ.
આગલા દિવસે પણ
બધી ગોળ ગોળ વાત નહીં કર તું. બધી હોશિયારી ઉતારી દે હું અમે હમણાં, એવું સમજતો નહીં.
ડ્રાઈવરો લાવીને ચાલુ કરી દીધું એટલે કેવું લાગે?
હા, આ ડ્રાઈવરો બહારથી લાવીને, અમદાવાદથી ડ્રાઈવર લાવીને અહીંયા ચડાવે એટલે સમજે હું તું? આ લેન્ડ લૂઝરો છે, એની જમીનો ગઈ છે અહીંયા.
કોને પરમિશન લીધેલી?
રોજગારી આપવાની સરકારે બાહેધરી આપી છે અને તમારા જેવા કંપની વાળા આવીને અમારા લોકોનું શોષણ કરે, આદિવાસીઓનું. કોઈ ચલાવે નહીં, ઊંધા પાડી દે હું. બંધ થાય તમારી આ બધી. સમજતો નહીં તું. નિર્ણય લે. હજુ તે હાજે સમય માંગ્યો તો ને, આપ્યો સમય, હમણાં નિર્ણય લે નહીં. હજુ મહિના પછી વિચારીશું એટલે સમજે હું તું? નક્કી કર હમણાં. ત્યાં પગાર સ્લીપ તારી છે, એ કઈ અમે નથી બનાવી. બાવીસ હજાર નવસો સિત્યાસી ને હમણાં પગાર પંદર હજાર આપે એટલે તું શું સમજે અમને? અમે મૂરખ છે? જણાવ, સીધી વાત કર, ગોળ ગોળ વાત નહીં કરવાની. અમે ધારાસભ્ય બેઠા છે અહીંયા. તું બહુ હોશિયાર સમજતો હોય ને, બધી હોશિયારી ઉતરી જાય અહીંયા. પોતાની જાતને તમારા બધા હોશિયાર સમજતા હોય ને, એ અમારે ત્યાં બનેલું છે બધું. વસ્તી અમારી છે, જમીનો અમારી ગયેલી છે ને અમને તું ગોળ ગોળ વાત નહીં કર.
આ બધા શાંતિથી બેઠા છે એટલે એવું
હા, બેઠા છે એટલે તું એવું માનતો હશે કે આવી ગોળ ગોળ ટાઈમ પાસ કરી નીકળી જવા ને મારી કંપની ચાલશે, વકરો કરી જતો રહેવા.
તે દિવસ,
બધા ધંધા બંધ કરી દેજે.
હા, તે દિવસ બી બે કલાક ટાઈમ ખાલી કર્યો છે.
હા, એ ટાઈમ ગોળ ગોળ વાત જ નહીં કરવાની.
તો સર સર કરીએ છે ને તો સર બી મેં વાત કરી દીધું.
જે હોય તે ચોખ્ખી વાત કર.
હા,
મહિના પછી ડિસિઝન લઈશું, થશે તો કરીશું, એ બધી તારી બંધ કર દે.
સન્ડે બોલાવે ને આને બોલાવે ને તેને બોલાવે, ગામને સરને કઈ છે સર?
એ ઊંધો પાડ દે હું અહીંયા. તું સમજતો હોય તો
એ દિલ્હી વાળો બી ક્યાં ગયો?
તારે
એ દિલ્હી વાળો હતો એ.
ત્યાં ચાર ને ઓછું કરે સીધા ગામને શું કરે?
જણાવ, જણાવ આ ડ્રાઈવરોને, ક્લિયર કર ને.
નહીં તો ના ના ઠેકેદાર થતી હોય તો જતા રહે.
મહિનો જોઈતો હોય તો મહિનો હમણાં તારા લેટર પર લખીને આપી દે. ચાલ, આ તારીખેથી અમે કરી દઈશું, વાત થાય પૂરી.
ને મહિનો આપો ને યસ જોઈએ યસ.
બરાબર છે? એવી ગોળ ગોળ વાત નહીં કરવાની અમને. હા ભાઈ, મૂરખ નથી અમે અહીંયા. લખી આપ, ચાલ, મહિનાની કઈ તારીખથી કરે છે તું લખી આપ. ગોળ ગોળ વાત નહીં કરવાની, ફિક્સ ટાઈમ લિમિટ લખી આપ. ચાલ, મંગાવ લેટર, લખી આપ આ લોકોને. ચાલ, હમણાં લખી આપ, મંગાવ લેટર. ઓ ભાઈ, મંગાવ લેટર. મોડા નહીં જોયા કરો તમે. ગોળ ગોળ વાત કરો છો એટલે કેટલે અમે છ દિવસથી આ બેઠા છે, હજુ તમને વિચારણાની સમય જોઈએ છે.
જણાવ, વાત કર.
ને આ પગાર તમે આઠ કલાકનો જ આલો છો, આઠ કલાકનો જ આલો છો પગાર.
અમારા મોડે ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો. એમને લખવા દો ની, જે વાત કરો.
સર, હવે અમે તમારા શરણોમાં છીએ, તમારે જે કરવું હોય તમે કરી શકો છો.
તો બંધ કરી દો બસો. હમણાં એક બી બસ નહીં કાઢતા, એક બી બસ નહીં કાઢતા.
બીજી વસ્તુ તમને કહું સાહેબ, પ્લીઝ મને સાંભળશો એકવાર, પ્લીઝ પ્લીઝ.
હા, એક બી બસ નહીં કાઢતા હમણાં. સાંભળો છો ને મને?
ચૈતર, હા, તમને સાંભળું છું.
હા, એક બસ હમણાં નીકળવી ના જોઈએ.
એક એક વાત અમારી અમારી સાંભળશો પ્લીઝ. એ જેવા કર્મચારી છે એવા અમે બી કર્મચારી જ છીએ,
તો અહીંયા શું કરવા બેઠા છો? બોલાવો માલિકને.
બરાબર?
છ દિવસ થયા.
છ દિવસથી તમે કર્મચારીઓ ઝક મારાવા અમારી સાથે વાત કરવા આવો છો. બોલાવો માલિકને. કર્મચારી છે વાળા, તો હું કરવા અમારી હાથે માથાકૂટ કરવા આવો છો? બોલાવો માલિકને જ્યાં હોય ત્યાંથી. એને ખબર નથી અહીંયા કર્મચારીઓ ધરણા પર છે, જ્યાં બેહીને ધંધા કરે છે. કર્મચારી છે એટલે અમને ભણાવો છો તમે. ગુજરાતનું કોણ સંભાળે છે ભાઈ? તો વાત કર, વાત કર. તું બેહીને અમારા મોડા નહીં જોયા કર. વાત કર કર્મચારીઓ સામે, જણાવ આ લોકોને.
સર, એ જ છે અત્યારે તો કે હાલ તો સર એનું કોઈ એમાં હા કે નાનું ડિસિઝન નહીં આવી શકતું.
અરે જે હોય તે જણાવ.
તો પછી બસો લાવીને બંધ કરી દો.
તો બસ બંધ કર, ચાલ બસ ઉપડો તમે.
ડ્રાઈવરો લાવીને બંધ કરી દો. ચાલો ચાલો ઉપડો.
ચાલો ભાઈ, એ, આ બસ બંધ કરો. અહીંયા એક બી બસ કાઢતો નહીં.
બસ ચારસો ના બોલા, તારી તારી બસો વાળાને બોલાવી નહીં.
હા, આ તને કહી દીધું. બોલાય લે, ચાલ બસો વાળાને અહીંયા બોલાવ બધાને. પેલા ગેટ વાળાને બોલાવીને કહી દે, સૂચના આપ અહીંયા. બોલાવો ભાઈ, જગ્યા આપો અહીંયા, સાઈડ કરો.
છ દિવસથી.
બોલાવ, બોલાવ ને અહીંયા સૂચના આપ.
સાઈડ ઉપર આવતા રહો.
એટલે હમણાં અમે મૂરખ છે, કાલનો સમય. બોલાવો ભાઈ, અને બોલાવો બધાને.
દરવાજો બંધ કર, સિક્યોરિટી કે દરવાજો બંધ કર.
એક બી બસ નીકળવા નહીં દેતો. મજાક સમજે.